અમદાવાદમાં અકસ્માતના વધતા જતા બનાવોને લઈ ટ્રાફિક પોલીસ સજ્જ બની છે જેના ભાગરૂપે અવેરનેસને લઈ ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણનું કાર્યક્રમ કરવામાં આવ્યો અમદાવાદવાસીઓ ટ્રાફિકના નિયમો તોડવામાં અવળ રહેતા આવ્યા છે છેલ્લા વર્ષના આંકડાઓ જોઈએ તો રોડ પર ટુ વ્હીલર ચલાવનાર પચાસ ટકાથી વધુ લોકો મોતનો શિકાર બન્યા ટુ વ્હીલર ચલાવનાર થોડા સતર્ક સજાગ બને તો આંકડો ઓછો થઈ શકે છે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા એક કાર્ય કરી ચાલક અને સાથે સવારની સુરક્ષાને લઈ અવેરનેસ વધુ ફેલાય તે માટે અમદાવાદ હેડક્વાર્ટર ખાતે હેલ્મેટ વિતરણ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો ટ્રાફિક વિભાગના ઉચ્ચ અધિકારીઓથી લઈ ટ્રાફિક કર્મીઓ જોડાયા નાના બાળકોને પચાસ જેટલા હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા શહેર ટ્રાફિક પોલીસ તમારા જીવની રક્ષા માટે સજ્જ બનતી હોય તો એક નાગરિક તરીકે તમારી પણ જે જવાબદારી છે તે સ્વીકારી સતર્ક રહેવાની ફરજ બને છે સાહેબ રફતારમાં જ્યારે પોતાના અંગતનો જીવ આમ અકસ્માતમાં જાય તેની વેદનાને ખોટ ઘરે તેના પર આવવાની રાહ જોતા પરિવારજનો સમજી શકે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની કામગીરીને ખરેખર સલામ છે આવા ઉમદા કાર્ય થકી તેને જાગૃત થવા પ્રેરણા અને એક સલામતીનો સંદેશ આપી જાય છે અમદાવાદ સિટીનો જો લાસ્ટ યરનો જે રેશિયો છે એ પ્રમાણે જોઈએ તો પચાસ ટકાથી વધારે જે ફટાલિટી થઈ છે એમાં પેડેસ્ટ્રીયલ અને ટુ વ્હીલર ચાલક છે તો આપણે કમસે કમ એમાં થોડો ઘણો જો આપણો સહયોગ રહે હેલ્મેટ પહેરીને વ્હીકલ ચલાવવાથી જો એ આંકડામાં આપણે ઘટાડો કરી શકીએ તો પણ ઘણું છે તો આ એ વર્ગને સપ્તાહ ચાલી રહ્યું છે અગિયાર જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી एवढे आपण एकाच पहिला करतात पण हा सप्ताहमाज आपण एक विचार करतो की जे ती करीन ट्राफिक वीक दरम्यान जे ट्राफिक अवेअर करूया संजीव राजपुतनो रिपोर्ट एस नाईन न्यूज अहमदाबाद